આમોદ જંબુસર રોડ પર એક ટ્રાફિક પોલીસ કર્મીએ ત્રણ ઓવરલોડ ટ્રકને રોકી ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરામણી કરી રહ્યા હોવાના વાયરલ વિડીયોએ પોલીસ કર્મીઓના ભ્રષ્ટાચારની પોલ છતી કરી દીધી છે. બનાવની મળતી માહિતી અનુસાર આમોદ પોલીસ મથકની હદમાં ટ્રાફિક પોલીસ તરીકે ફરજ નિભાવતા પોલીસકર્મી આમોદ જંબુસર રોડ પરથી પસાર થતી ઓવરલોડ ટ્રકો રોકીને ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યા છે. ઓવરલોડ ટ્રક રોકનાર પોલીસકર્મીનું નામ દેવેન્દ્રસિંહ કનકસિંહ રાજ હોવાનું જણાઈ આવ્યું છે. આ ટ્રાફિક પોલીસ જવાને ત્રણ જેટલી ઓવરલોડ ટ્રકો રોકી તેને ડિટેન કરવાની ધમકીઓ આપી ચાલક પાસેથી રૂપિયા હજાર હજારની માંગણી કરી રહ્યા હોવાના દ્રશ્યો ચાલકોએ જ પોતાના મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા પોલીસ ભ્રષ્ટાચારી હોવાના ઘટસ્ફોટ થયા છે. વિડીયોમાં એક ટ્રકનો ચાલક રૂપિયા 1000ના બદલે રૂપિયા 800 પોલીસ કર્મીને આપે છે અને પોલીસકર્મી રૂપિયા લઈ ટ્રક ચાલકને જવા દે છે, જ્યારે અન્ય એક ટ્રક ચાલક પાસે ઓછા રૂપિયા હોવાથી તે પોલીસકર્મી સામે બે હાથ જોડી માફી માંગી રહ્યો છે, છતાં પોલીસકર્મીએ તેની પાસેથી પણ રૂપિયા 300 લીધા હોવાના વિડીયોમાં કેદ થઈ જવા પામ્યા છે. જો કે પોલીસકર્મીએ પોતાની વર્દીનો રોડ ઝાડીને ટ્રક ચાલકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યા હોવાનું વાયરલ વિડીયો પરથી સ્પષ્ટપણે સાબિત થઈ રહ્યું છે. ટ્રાફિક પોલીસ જવાન છેલ્લા એક અઠવાડિયાથી આ રૂટ ઉપરથી પસાર થતા ઓવરલોડ ટ્રકો પાસેથી રૂપિયાની ઉઘરાણી કરી રહ્યો હતો અને જાહેર રોડ પરથી જ ખુરશી ઉપર બેસી અન્ય માણસો પાસે ટ્રકોને રોકાવીને ટ્રક ચાલકો પાસેથી રૂપિયા વસૂલી રહ્યો હોવાથી ટ્રક ચાલકોએ જ ભ્રષ્ટાચારી ટ્રાફિક પોલીસ જવાનની પોલ છતી કરવા મોબાઈલમાં જ વિડીયો બનાવી વાયરલ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
इधर आ जा।
तो यार, मतलब, परमानेंट तीसरा दिन तो बचा आ रही है।
कई करा, तीसरे दिन आई रहा, पण आज तो साहब मिल गया सही।
आज के आप तो साहब तो रोज ही दे दी, रोज ही यार।
हैं? 900 रुपये दे दो, बराबर?
अरे बाबू, हमारी बात रख लो, 200, 200 दे दो, हमारी भी बात।
नहीं यार, 200, 200।
अरे बाबू, अरे बात रख लो, हमारी भी बात रख लो।
800 रुपये दे दो, चलो, तुम्हारा नहीं, मेरा नहीं, बस प्रेम से दे दो, अभी नहीं।
हाँ, हाँ,
नहीं, नहीं, प्रेम से दे दो।
हमारी भी बात रख लो यार।
नहीं, नहीं, नहीं।
अरे, हमारी भी बात रख लो।
600, 200 और 100 तुम
अरे घणा। अरे घणा।
अरे बाबू,
साहब घणा, साहब घणा, बिल्कुल।